નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે. બાયડના સુપ્રસિદ્ધ ઝાંઝરીના ધોધ પર જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ડાભા નજીક વાત્રક નદી પર પ્રવાસન ધામ ગંગેશ્વર મહાદેવ અને સુપ્રસિદ્ધ ઝાંઝરીનો ધોધ આવેલો છે. ત્યાં મોટી સંખ્યામાં પર્યટકો આવે છે અને કંઈ કેટલીક વાર અઘટિત ઘટનાઓ ઘટવા પામી છે, જેના કારણે અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશિષ્ટ પરીખ દ્વારા ઝાંઝરીના ધોધ પર જવા માટે જાહેરનામું બહાર પાડી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ ધોધ ઉપર જવા માટેના બંને રસ્તાઓ બંધ કરી દેવામાં આવે છે. ચોમાસાની ઋતુને લઈને પાણીનો પ્રવાહ વધુ રહેતો હોય કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી પ્રતિબંધ મૂકવામાં આવેલ છે. ધોધ પર પ્રતિબંધ વિસ્તાર દર્શાવતું બોર્ડ પણ લગાવી દેવામાં આવ્યું છે. અમારા રિપોર્ટર અરવલ્લીથી રસિક પટેલ સાથે Padkar Arvalli news bureau office, Modasa.